આજે આ સાવરકુંડલાની જે પવિત્ર ધરતી છે, જે કુંડલાની ધરતી એટલે કે ઐતિહાસિક જતી પુરુષ જોગીદાસ બાપુ ખુમાણની જે ધરતી કહેવાય, એ ધરતીની અંદર આજે આવું સરસ એક સમૂહ લગ્નનું જ્યારે આયોજન થયું છે, ત્યારે આજે એકત્રીસ જેટલા નવ દંપતી પોતાનું નવું જીવન શરૂ કરવા જઈ રહ્યા છે. ત્યારે આ તબક્કે જ્યારે આ સંતોની હાજરીમાં આવી સરસ જગ્યા, જે પવિત્ર જગ્યા છે, એની હાજરીમાં એ સ્થળ ઉપર જ્યારે આ નવ દંપતી પોતાનું નવું જીવન શરૂ કરવા માટે જઈ રહ્યા છે, ત્યારે તે તમામ દંપતીઓને ઈશ્વર ઈષ્ટદેવ ભગવાન શ્રી સૂર્યનારાયણ સુખી, તંદુરસ્ત અને આનંદભર્યું જીવન એમને બક્ષે એવી પ્રાર્થના. સૌપ્રથમ તો જ્યારે મેં કંકોત્રી જોઈ ત્યારે પહેલા તો મેં એમાં જોયું કે બાબા રામદેવ યુવક મંડળ હતું. એટલે હવે અત્યારે બાબા રામદેવ એટલે એક જ યાદ આવે સામે, જેને આપણે દરરોજ ટીવીમાં જોયું છે. પછી ખબર પડી કે આ તો આપણા જે ઈષ્ટ છે રામદેવ પીર બાપુ, એ એ યુવક મંડળ છે. અને એમના આ યુવક મંડળ દ્વારા આવું સરસ અને કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ જાતિ, કોઈ પણ સમાજ, નાના મોટાના કોઈ પણ ભેદભાવ વગર તમામે તમામ કોમ, તમામે તમામ જ્ઞાતિ, તમામે તમામને સાથે રાખીને આવું સરસ જ્યારે આયોજન થાય ત્યારે એક સાવરકુંડલાના એક નાગરિક તરીકે આપણને ગૌરવની લાગણી થાય. આપણે સૌ જોઈએ છે, આપણા ઘરે એક જ લગ્ન હોય એનું આયોજન કરવામાં પણ આપણને પગે પાણી ઉતરી જાય છે. ત્યારે એકત્રીસ એકત્રીસ લગ્ન કરવા એ કોઈ નાની સૂની વાત નથી. ત્યારે અત્યારના સમયમાં જેની તાતી જરૂરિયાત છે એ આ સમૂહ લગ્ન છે. આ સમૂહ લગ્નથી સમૂહની જે ભાવના આવે છે, આપણા આપણા પુરાણોમાં બધામાં સમૂહ જે વસ્તુ છે એની ખૂબ જ એની અગત્યતા રહેલી છે.
સામૂહિક પ્રાર્થના સમૂહ સમૂહ જે ભેગો થાય એની જે એની જે તાકાત છે એ સમાજને ખૂબ જ ઉપયોગી થાય છે. ત્યારે આવું એક નાનું એવું યુવક મંડળ નાના એવા સાવરકુંડલાના છેવાડા વિસ્તારની અંદર આવું ભવ્ય આયોજન કરી શકે એ ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. આજે આ સમયની અંદર જ્યારે એકબીજા સાથે બેસવા તૈયાર નથી, એકબીજા પરિવારના સભ્યો પણ સાથે બેસવા તૈયાર નથી, ત્યારે એકત્રીસ એકત્રીસ જુદા જુદા પરિવારના આટલા બધા સભ્યોને એક સાથે બેસાડીને એક સાથે આનંદ કિલોલ સાથે આવું સરસ આયોજન થાય ત્યારે આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આપણી ફરજ છે કે આ આયોજનની અંદર આપણે તન મન ધનથી આ આયોજનને ટેકો આપીએ, આ આયોજનને સધિયારો પૂરો પાડીએ, આ આયોજનને સહકાર આપીએ, જેથી કરીને આવતા દિવસોમાં એકત્રીસ નહીં પણ એકસો ને એકત્રીસ સમૂહ લગ્નનું આયોજન થઈ શકે. આજે આ દેખાય છે કે સમિયાણો આ જમીન નાની પડી રહી છે, ત્યારે આનાથી મોટું ભવ્ય આયોજન થાય અને સંતોના આશીર્વાદ મળે અને દિવસે ને દિવસે આવા અસંખ્ય સેવાકીય કાર્યો આ રામદેવપીર યુવક મંડળ કરતું રહે એવી જ આ તકે હું સૌને શુભેચ્છા પાઠવું છું. મને અહીંયા સતીશભાઈ જે મને રૂબરૂ નિમંત્રણ આપીને મારું જે માન સન્માન અને અહીંયા જે મને પોતાનો પરિવારનો ગણી અને મને અહીંયા બોલવાની પણ તક આપી એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભારી. આપ સૌ આટલી મોટી સંખ્યાની અંદર અહીંયા આજે આ સમૂહ લગ્નની અંદર આવ્યા છો, આપ સૌનું સાવરકુંડલામાં આખા સાવરકુંડલા વતી હું સ્વાગત કરું છું અને ફરીવાર આ સંતોના ચરણોમાં વંદન સાથે આજના સમૂહ લગ્નના એકત્રીસે એકત્રીસ નવ દંપતીને સફળ લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.